નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં રંગે ચંગે અને હર્ષોલ્લાસથી શ્રીજીની સ્થાપના થઈ ચૂકી છે. જ્યાં દર્શક મિત્રો, વાત કરીએ તો Vadodara માં જે પ્રકારે કહી શકાય કે શ્રીજીની સ્થાપના થઈ ચૂકી છે અને તેમાં પણ જ્યારે મહારાષ્ટ્ર બાદ Gujarat માં જે Vadodara નો પહેલો નંબર આવી રહ્યો છે, જ્યારે પણ ગણેશ ઉત્સવ આવે ત્યારે રંગે ચંગે તેની ઉજવણી થતી હોય છે. ત્યારે Vadodara ના આપ જુઓ કે સુલતાનપુરા જ્યોતિ ચોગાન યુવક મંડળ દ્વારા પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. દર વર્ષની પરંપરા છે અને પરંપરા મુજબ જ તેઓ દર વર્ષની જેમ તેઓ શ્રીજીની સ્થાપના કરતા આવ્યા છે. આપ જુઓ કે જ્યારે તમામ જે મંડળો છે અલગ અલગની થીમ આધારિત શ્રીજીની સ્થાપના કરતા હોય છે અને તેમાંનું આ સુલતાનપુરા જ્યોતિ ચોગાન યુવક મંડળના શ્રીજીની સ્થાપના કૈલાસ માનસરોવર પર જે શ્રીજી બિરાજમાન છે અને સાથે શંકર ભગવાનના ત્રિશૂળ પર તેઓ અહીં જોઈ શકાય છે કે શ્રીજી જે ઝૂલતા હોય છે તે પ્રકારની થીમ તૈયાર કરવામાં આવ્યા. સમગ્ર કૈલાસ માનસરોવર આપ જોઈ શકાય છે અને કૈલાસ માનસરોવર પર જો કે Vadodara માં તમામ જગ્યાઓ પર શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે. તેમાંનું આ સુલતાનપુરા જ્યોતિ ચોગાન યુવક મંડળના શ્રીજી જે અહીં વર્ષોથી તેઓ પરંપરાગત રીતે આ શ્રીજીની સ્થાપના કરવામાં આવી. આપ જુઓ કે બાળકો, ખાસ કરીને બાળકો અહીંયા શ્રીજીને ઝુલાવી રહ્યા છે. આ આયોજન સુલતાનપુરા જ્યોતિ ચોગાન યુવક મંડળ જો કે શ્રીજીને ઝુલાવી રહ્યા છે અને શંકર ભગવાનના ત્રિશૂળ પર શ્રીજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. આ પ્રકારનું આયોજન આપ જુઓ કે સુંદર મજાનું ડેકોરેશન અહીંયા કરવામાં આવ્યું છે. મંડળના જે સદસ્યો છે તેઓએ એક મહિનાથી મહેનત કરી અને મહેનતના ફળ સ્વરૂપે આપ જુઓ કે સુંદર મજાનું કૈલાસ માનસરોવર અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં શંકર ભગવાન અને તેમના પુત્ર વિઘ્નહર્તા દુદાળા દેવ એવા શ્રીજીને તેમના ત્રિશૂળ પર બિરાજમાન કરવામાં આવ્યા છે. આ તમામ આ બાળકો પણ શ્રીજીને ઝુલાવી છે. જેમ કૃષ્ણ ભગવાનને જ્યારે જન્મોત્સવ થતો હોય ત્યારે તમામ લોકો તેમને ઝુલાવતા હોય છે, ત્યારે તે જ પ્રકારે અહીંયા આ બાળકો પણ આ શ્રીજી બાપાને ઝુલાવી રહ્યા છે. મંડળના આગેવાન છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
શું કહેશો, જે પ્રકારે કેટલા વર્ષોથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે અને આ વખતે કયા પ્રકારની થીમ?
અમે છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છે સુલતાનપુરા જ્યોતિ યુવક મંડળમાં ગણપતિનું આ સ્થાપન. તે પછી આ વર્ષમાં અમે કૈલાસ માનસરોવરમાં શંકર ભગવાન, ગણપતિ શંકર ભગવાન ત્રિશુલમાં ઝૂલતા એક એ પ્રકારની અમે થીમ આખી ડેવલપ કરી છે, આખી બનાવી છે અમે. જે
કેટલી મહેનત આની પાછળ લાગતી હોય?
મહેનત અમારી છેલ્લા મહિનાથી મહેનત ચાલે છે અને અમે મહિનાથી આ મહેનત અમારી આજે આ બની રહી છે, થઈ ગઈ.
શિવલિંગ પણ બહાર મૂકવામાં આવી છે બરફની.
શિવલિંગ જે અમારા વાસુદેવ મિસ્ત્રી છે, અમારા મંડળના કાર્યકર્તા છે, એ એમના દ્વારા દર વર્ષે શિવલિંગ બનાવવામાં આવે છે.
શું કેમ આજ પ્રકાર આજે આ વખતે કૈલાસ માનસરોવરની થીમ રાખી છે, શું મેસેજ?
એસએચમાં એવું છે કે દર અમારી એક ઈચ્છા હતી કે આમ કંઈ યુનિક કરીએ કે શું વસ્તુ બને. આજે આ એવું છે કે શંકર ભગવાનના ઝૂલામાં ગણપતિ પહેલી વાર જે ઝૂલા છે આખા Gujarat માં આવું પહેલી વાર બન્યું હશે, બનાવ્યું હશે આવું.
બિલકુલ, આપ જુઓ કે મંડળના આગેવાન કહી રહ્યા છે કે કદાચ Gujarat માં પહેલીવાર એવું હશે કે શંકર ભગવાન પોતાના પુત્ર જે દુધાળા દેવ છે, વિઘ્નહર્તા છે, વિઘ્નહર્તાને તેઓ ઝુલાવી રહ્યા છે. આપ જુઓ કે કૈલાસ માનસરોવર પરની આ થીમ આધારિત છે અને આ કૈલાસ માનસરોવર પર કહી શકાય કે શંકર ભગવાન બિરાજમાન હોતા હોય છે અને તેમની સાથે તેમના પુત્ર ત્રિશુલની ઉપર બિરાજમાન કરવામાં આવ્યા છે અને તેમને તમામ લોકો બાળકો સાથે તમામ લોકો તેમને ઝુલાવી શકે તે માટેનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. ખાસ કરીને આપ જો કે અહીંયા બરફની શિવલિંગ પણ મૂકવામાં આવી છે. લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. માસી, શું કહેશો, કેવું લાગ્યું આ ડેકોરેશન?
બહુ સરસ લાગ્યું, બહુ સરસ છે ગણપતિ પોળના અમારા સુલતાનપુરા પોળના સારા છોકરાઓ બધું વ્યવસ્થિત કર્યું છે.
બિલકુલ, આપ જુઓ કે લોકો પણ કહી રહ્યા છે ને જે પ્રકારે આપ જુઓ કે અહીંયા બરફની શિવલિંગ દર વખતે અહીંના વાસુદેવભાઈ મિસ્ત્રી છે તે દર વખતે આ પ્રકારની શિવલિંગ પણ અહીંયા તૈયાર કરતા હોય છે. એટલે આપ જુઓ કે Vadodara શહેર સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં જ્યારે મહાશિવરાત્રિ આવતી હોય છે ત્યારે પણ તમામ લોકો શિવ ભક્તો બની અને આ ઉજવણી કરતા હોય છે અને તેમાં પણ આપ જુઓ કે Vadodara નું આ સુલતાનપુરા જ્યોતિ ચોગાન યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને હર્ષોલ્લાસની સાથે દરેક જગ્યા પર આ પ્રકારે શ્રીજીની સ્થાપના થઈ રહી છે અને તેમાં સુલતાનપુરા જ્યોતિ ચોગાન યુવક મંડળ દ્વારા કૈલાસ માનસરોવરની થીમ આધારિત આ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.